DNTV, a leading local news channel of Vadodara.
રાજ્યના તમામ મહાનગરો ખાતે આજથી સીબીએસઈ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે 2 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. દેશ સહિત સમગ્ર રાજ્યમાં આજથી સીબીએસઈ પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે રાજ્યના તમામ મહાનગરો ખાતે સીબીએસઈ બોર્ડ પરીક્ષાના કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે. જે અંતર્ગત વડોદરા શહેરમાં 10 જેટલા સીબીએસઈ પરીક્ષા કેન્દ્રોની ફાળવણી કરવામાં આવી છે. રાજ્યમાં આ વર્ષે 2 લાખથી વધુ વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની સીબીએસઈ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષા કેન્દ્રો ખાતે વિદ્યાર્થીઓનું શાળાના શૈક્ષણિક કર્મચારીઓ દ્વારા સ્વાગત કરાયું હતું. સીબીએસઈ બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા બાદ રાજ્ય સરકારની માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાઓનો આરંભ થશે તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
અચ્છા, મારા છોકરા છે ટ્વિન્સ, અહીંયા આગળ અંબે સ્કૂલમાં આવ્યો છે માંજલપુરમાં, અને આ લોકોની વ્યવસ્થા ઘણી સારી છે અહીંયા આગળ. અને આજે ઇંગ્લિશનું પેપર છે.
આજથી ધોરણ 10ની સીબીએસસીની એક્ઝામો ચાલુ થઈ છે. અત્યારે અમારા છોકરાઓનો નંબર અંબે વિદ્યાલય માંજલપુર આવ્યો છે, એટલે અમે બધા પેરેન્ટ્સ અહીંયા આગળ આવ્યા છે છોકરાઓને મૂકવા માટે. આજે ઇંગ્લિશનું પેપર છે. છોકરાઓ માટે એ તો આમ તો ગમે તે હોય, પણ આજે બોર્ડની એક્ઝામ એટલે લોકોને બીક તો લાગે જ, એટલે બધા પેરેન્ટ સપોર્ટ કરવા માટે આવ્યા છે અહીંયા આગળ. તૈયારી તો સર સવારે બી સવા 5 વાગે ઉઠી જાય, રાતે 11-12 વાગ્યા સુધી વાંચે છોકરાઓ. અને દરેક પેપરની અંદર લોકોને રજાઓ છે, એટલે એમને થોડુંક એમને બર્ડન બી વધારે છે કે ભાઈ 5-5 દિવસ રજાઓ મળે છે, પછી અમારે આટલું ભણવાનું. જે રીતના બર્ડન અમારા ટાઈમમાં હતું એના કરતાં વધારે બર્ડન અત્યારે છોકરાઓને પડી રહ્યું છે.